જેના કારણે અહીં લેબરોની ખોટ ઊભી થાય છે.
સુરતના kapodra વિસ્તારમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. kapodra bridge ચડતા સમયે પૂરપાટ ઝડપે આવતા એક ટ્રક ચાલક દ્વારા બે બાઇકને અડફેટે લેવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય બે લોકોને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. આ સાથે જ પીક અવર્સ સમયમાં અકસ્માતના પગલે ટ્રાફિકના દ્રશ્યો પણ સર્જાયા હતા. હાલ તો kapodra પોલીસ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
surat શહેરમાં kapodra bridge પર પૂરપાટ દોડી રહેલા રાધેશ્યામ ટ્રાન્સપોર્ટના ટ્રકના ચાલકે બે બાઇક અડફેટે લીધા હતા, જેના પગલે એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને અન્ય બેને ગંભીર રીતે ઈજા પહોંચતા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા. પુણા ગામ વિસ્તારમાં આવેલી શંકરનગર સોસાયટીમાં 44 વર્ષીય માલવિયા ભૂપતભાઈ લાલજીભાઈ બાઇક પર kapodra વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન પૂરપાટ ઝડપે દોડી રહેલા આઈસર ટ્રકના ચાલકે તેમની બાઇકને પહેલા અડફેટે લીધી અને ત્યારબાદ અન્ય એક બાઇકને પણ અડફેટે લીધી હતી, જેથી ભૂપતભાઈનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ભીમસિંહ પટેલ સહિત બે લોકોને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પીક અવર્સ દરમિયાન અકસ્માતના પગલે traffic જામ સર્જાઈ ગયો હતો. આ ઘટના અંગેની જાણ થતાં kapodra પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ટ્રકના ચાલકને kapodra પોલીસ દ્વારા અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો, જ્યારે અકસ્માતમાં મોતને ભેટનારના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
તો મહુવા તાલુકાના વાછાવડ ગામના ખેડૂત પ્રદીપભાઈ નેતાએ નિવૃત્તિ બાદ પ્રાકૃતિક ખેતી શરૂ કરી છે. નિવૃત્તિ પછી પ્રવૃત્તિમય જીવન જીવવામાં પ્રાકૃતિક ખેતી નિમિત્ત બની છે. 22 વીઘાના ખેતરમાં કેસર કેરી સહિત